મિત્રો, દિવસના અગિયાર વાગ્યા હતા. એક બહુ મોટી બેંકમાં સાદા કપડાં પહેરેલા એક વૃદ્ધ વ્યક્તિના હાથમાં એક જૂનો લિફાફો છે. તેને લઈને બેંકમાં પ્રવેશે છે. પરંતુ જેવો તે વૃદ્ધ વ્યક્તિ બેંકમાં પ્રવેશ્યો, ત્યાંના તમામ ગ્રાહકો અને બેંકના તમામ કર્મચારીઓ તે વૃદ્ધ વ્યક્તિને વિચિત્ર નજરે જોવા લાગ્યા. એ વૃદ્ધ વ્યક્તિનું નામ હતું હરપાલસિંહ. હરપાલસિંહજી તે જેમના એક હાથમાં લાકડી છે અને બીજા હાથમાં જૂનો લિફાફો છે. તે ધીમે ધીમે તે કાઉન્ટર તરફ જવા લાગે છે, જે ગ્રાહકો માટે હતું, અને ગ્રાહકોને મદદ કરવા માટે એક મહિલા બેઠી હતી, જે મહિલાનું નામ હતું સંગીતા. તે હવે ધીરે ધીરે સંગીતા તરફ આગળ વધ્યા હતા, પરંતુ બેંકની અંદરના તમામ લોકોની અને બેંકના તમામ કર્મચારીઓની નજર હરપાલસિંહજી પર હતી. તે પછી તે સંગીતા પાસે જાય છે અને તે ખૂબ જ નમ્રતાથી કહે છે કે જુઓ મેડમ, મારા ખાતામાં આ શું થયું છે તે સારું નથી ચાલી રહ્યું. આમ કહીને હરપાલસિંહજી સંગીતા તરફ તે લિફાફો આપે છે, પરંતુ સંગીતા હરપાલસિંહજીના કપડાં જોઈને તેની અવગણના કરે છે અને કહે છે કે બાબા, શું તમે ખોટી બેંકમાં તો નથી આવી ગયા ને? મને લાગે છે કે તમારું ખાતું આ બેંકમાં નહીં હોય. પરંતુ હરપાલસિંહજી સરળતાથી કહે છે કે એકવાર તમે જુઓ, કદાચ થઈ શકે કે મારું ખાતું આ બેંકમાં જ હોવું જોઈએ. તે પછી સંગીતા લિફાફો રાખે છે અને તેને કહે છે કે બાબા, થોડો સમય લાગશે, તમારે થોડી રાહ જોવી પડશે. આટલું કહીને સંગીતા બેંકમાં હાજર અન્ય લોકોનું કામ કરવા લાગે છે અને હરપાલસિંહજી ત્યાં ઊભા રહીને રાહ જોવા લાગે છે. તે થોડીવાર રાહ જુએ છે અને રાહ જોયા પછી ફરી કહેવા લાગે છે કે દીકરી, જો તું વ્યસ્ત હોય તો મેનેજરને ફોન કર, મારે તેની સાથે પણ થોડું કામ છે, તેથી હું તેની સાથે વાત કરી લઉં. આ પછી સંગીતા ઈચ્છા ન હોવા છતાં ફોન ઉપાડે છે ને તે ફોન ઉપાડીને મેનેજરનો કેબિન નંબર ડાયલ કરે છે. તેને ફોન કર્યો. ફોન કર્યા બાદ મેનેજરને કહ્યું કે એક વૃદ્ધ વ્યક્તિ તમને મળવા માંગે છે, જો તમે કહો તો હું તેમને ત્યાં મોકલી દઉં. આ પછી મેનેજર ત્યાંથી હરપાલસિંહ તરફ જોવા લાગે છે. હરપાલસિંહજી એકદમ સામાન્ય લાગી રહ્યા હતા. પછી મેનેજર સંગીતાને ફોન પર પૂછે છે કે તે શું આપણી બેંકનો ગ્રાહક છે કે આમ જ આવ્યો છે? ત્યારે તે કહે છે કે સર, મને આ ખબર નથી, પરંતુ તે તમને મળવાની વાત કરી રહ્યા છે. ત્યારબાદ મેનેજર કહે છે કે આવા લોકો માટે મારી પાસે સમય નથી, તું એમ કર, તેને બેસાડ, આમ જ થોડીવાર બેસીને ચાલ્યો જશે.
આટલું કહીને સંગીતાને ઓર્ડર મળ્યો હતો બેંક મેનેજર તરફથી. સંગીતા હરપાલસિંહજીને ત્યાં વેઇટિંગ એરિયામાં બેસાડે છે. તેને કહ્યું, બાબા, તમે ત્યાં બેસો, થોડા સમય પછી મેનેજર આવી જશે અને તે પછી તમને મળશે. આ પછી ત્યાં હરપાલસિંહજી વેઇટિંગ એરિયા તરફ ચાલ્યા જાય છે અને ત્યાં ખૂણામાં રાખેલી ખુરશી પર જઈને બેસી જાય છે. દરેક લોકો હજુ પણ હરપાલસિંહજી તરફ જોઈ રહ્યા હતા, કારણ કે ત્યાં આવતા બધા ગ્રાહકો સારા સૂટ અને બૂટ પહેરીને આવતા હતા, પરંતુ હરપાલસિંહજી સાદા કપડાં પહેરેલા હતા અને તેના દેખાવથી લાગતું પણ ન હતું કે તેમનું ખાતું આ બેંકમાં હશે, કારણ કે તે બેંકમાં ઘણા અમીર લોકોના ખાતા હતા. તેથી હરપાલસિંહજીનું અહીં ખાતું હોવાનો સવાલ જ નહોતો. આ કારણે હરપાલસિંહજી આકર્ષણનું કેન્દ્ર બની ગયા હતા અને દરેક તેમની સામે જોઈ રહ્યા હતા અને અલગ અલગ વાતો કરી રહ્યા હતા. હરપાલસિંહજી પર આ વાતો સાંભળે છે, પણ આ બધી વાતોને નજરઅંદાજ કરે છે અને પોતાનો વારો આવવાની રાહ જોતા રહે છે. તે વિચારે છે કે મેનેજર થોડા સમય પછી આવશે અને હું તેની સાથે વાત કરીશ. એક વ્યક્તિ આ બેંકની અંદર નાની પોસ્ટ પર કામ કરતો હતો, જેનું નામ પવન હતું. પવન હમણાં જ બહાર ગયો હતો અને જેવો જ તે બેંકની અંદર આવ્યો કે તે જુએ છે કે વેઇટિંગ એરિયામાં એક વૃદ્ધ માણસ બેઠો છે. બધા તેની તરફ જોઈ રહ્યા છે અને કેટલાક લોકો તેના વિશે અલગ અલગ રીતે વાત પણ કરી રહ્યા છે. કોઈ તેને ભીખમંગો કહી રહ્યું છે તો કોઈ કહે છે કે તેનું આ બેંકમાં ખાતું હોય જ ન શકે, તો તે અહીં કેવી રીતે આવ્યો? આ લોકોએ આવા લોકોને કેમ બેસાડી રાખ્યા છે? તેના વિશે આવી વાતો ચાલી રહી હતી અને પવન પણ આ બધી વાતો સાંભળે છે. ત્યારબાદ પવન સીધો હરપાલસિંહજી પાસે જાય છે અને ત્યાં પહોંચીને આદર સાથે તેને પૂછવા લાગે છે કે બાબા, તમે અહીં કેમ આવ્યા છો અને તમને શું કામ છે? કારણ કે પવનને આ બધું બહુ ખરાબ લાગે છે. તે વૃદ્ધની હાલત જોઈને તે થોડો ચિંતિત થઈ જાય છે અને તેથી જ તે પૂછવા ગયો હતો. ત્યાં ગયા પછી વૃદ્ધ માણસ પવનને કહે છે કે મારે મેનેજરને મળવું છે અને મારે થોડું કામ પણ છે. આ સાંભળીને પવન તેમને કહે છે કે ઠીક છે બાબા, તમે થોડીવાર અહીં રાહ જુઓ અને હું મેનેજર સાથે વાત કરીને પાછો આવીશ. આ પછી પવન મેનેજરની કેબિનમાં જાય છે અને તેને તે વૃદ્ધ વિશે જણાવે છે.
પણ મેનેજર તે વૃદ્ધ વ્યક્તિ વિશે પહેલેથી જ જાણતો હતો અને કહેવા લાગે છે કે મને ખબર છે કે મેં જ તેને ત્યાં બેસાડી રાખ્યા છે. થોડીવાર ત્યાં બેસશે અને બેઠા પછી ત્યાંથી ચાલ્યો જશે. આ પછી મેનેજર પવનને બીજું કોઈ કામ આપે છે અને કહે છે કે તું આવું કામ કર અને તારે આ કામ સાથે કોઈ લેવા દેવા નથી. હવે પવન બીજા કામમાં વ્યસ્ત થઈ જાય છે અને ધીમે ધીમે તે વૃદ્ધને ત્યાં બેસતા લગભગ એક કલાક થઈ ગઈ હતી. તે વૃદ્ધ વ્યક્તિ એક કલાક સુધી તેની ધીરજ જાળવી રાખે છે, પરંતુ તે પછી તે સહન કરી શકતો નથી, ઊભો થાય છે અને ઊભો થયા પછી મેનેજરની કેબિન તરફ જવા લાગે છે. હવે જેવો તે મેનેજરની કેબિન તરફ જાય છે, મેનેજર જુએ છે કે વૃદ્ધ માણસ તેની તરફ આવી રહ્યો છે. તેથી તે તરત જ તેની કેબિનમાંથી બહાર આવે છે અને બહાર નીકળ્યા પછી તે વૃદ્ધ વ્યક્તિની સામે ઊભો રહે છે અને પૂછવા લાગે છે, હા બાબા, મને કહો, તમને શું કામ છે? પછી હરપાલસિંહજી પોતાનો લિફાફો આગળ વધારતા કહે છે કે દીકરા, આ જુઓ, મારી બેંકની ખાતાની વિગતો તેમાં છે અને મારા બેંકના ખાતામાંથી કાંઈ લેવાતું કે દેવાતું નથી. તમે જુઓ અને કહો કે આમાં શું સમસ્યા છે. હવે આ સાંભળીને મેનેજર થોડા વાર વિચાર કરે છે અને વિચારીને કહે છે કે બાબા, જ્યારે કોઈ બેંક ખાતામાં પૈસા નથી હોતા ત્યારે આવું થાય છે. મને લાગે છે કે તમે પણ તમારા ખાતામાં પૈસા જમા કરાવ્યા નથી અને તેથી જ તમારા એકાઉન્ટ પરના લેવા દેવાનું રોકવામાં આવ્યું છે. આ પછી વૃદ્ધ વ્યક્તિ નમ્રતાથી કહેવા લાગે છે કે દીકરા, પહેલાં તો એકવાર એકાઉન્ટ તો ચેક કર, તે પછી જ તું મને કંઈક કહીશ તો સારું રહેશે. તું આ રીતે કેવી રીતે કહી શકે? તો મેનેજર હસવા લાગે છે અને હસતા હસતા કહે છે કે બાબા, આ વર્ષોથી મારી પાસે અનુભવ છે અને વર્ષોથી એક જ કામ કર્યું છે. તમારા જેવા લોકોના ચહેરા જોઈને હું કહી શકું છું કે તેઓ કેવા પ્રકારના વ્યક્તિ છે, કોને તેના ખાતામાં કેટલા પૈસા જમા કરાવ્યા છે. તેથી મને તમારા ખાતામાં કંઈ દેખાતું નથી અને હું ઈચ્છું છું કે તમે અહીંથી ચાલ્યા જાઓ. બધા ગ્રાહકો તમારી તરફ જોઈ રહ્યા છે અને બેંકની અંદર એક અલગ પ્રકારનું વાતાવરણ સર્જાઈ રહ્યું છે.
આ પછી હરપાલસિંહજી તે લિફાફો ત્યાં ટેબલ પર મૂકે છે અને કહે છે કે ઠીક છે દીકરા, હું તો જતો રહીશ, પરંતુ તમારે આ લિફાફામાં લખેલી તમામ વિગતો એકવાર જરૂર જોઈ લેજે. આમ કહીને હરપાલસિંહજી ત્યાંથી જવા લાગે છે અને ગેટ પર પહોંચતા જ તે તરત જ ફરીને કહે છે કે દીકરા, આ બધું કરવા માટે તારે બહુ ખરાબ પરિણામ ભોગવવું પડશે. આટલું કહીને હરપાલસિંહજી બેંકના મુખ્ય દ્વારની બહાર નીકળી ગયા હતા અને ત્યાંથી ચાલ્યા ગયા. આ પછી જ્યારે મેનેજર તે સાંભળે છે તારે ઘણું સહન કરવું પડશે, તેથી તે થોડો ડર અનુભવે છે, પણ પછી વિચારે છે કે વૃદ્ધાવસ્થામાં તેને આવું કહ્યું હશે, કોઈ પણ પ્રકારની સમસ્યા નથી. મેનેજર તેનું કામ કરવા ચાલ્યો જાય છે. એ લિફાફો ટેબલ પર પડેલું હતું, તેની અંદર વૃદ્ધ વ્યક્તિના બેંક ખાતાની વિગતો હતી. આ પછી જે પવન હોય છે તે લિફાફો ઉપાડે છે અને તેના કોમ્પ્યુટરના સર્વરમાં લોગિન કર્યા પછી તે લિફાફાના અંદર આપેલી માહિતી શોધવાનું શરૂ કરે છે. શોધખોળ કર્યા પછી જ્યારે જૂના રેકોર્ડની શોધ કરવામાં આવે છે ત્યારે જાણવા મળે છે કે જે વ્યક્તિ અહીં આવ્યો છે તે વ્યક્તિ વાસ્તવમાં આ બેંકનો માલિક છે. હવે તે આ સાંભળીને ખૂબ જ આશ્ચર્યચકિત થાય છે અને વધુ સારી રીતે તે વિગતો વાંચવા લાગે છે. સંપૂર્ણપણે પુષ્ટિ કરીને તેને ખબર પડે છે કે તે આ બેંકનો માલિક છે. આ પછી પવન તે રિપોર્ટની કોપી કાઢે છે અને બેંક મેનેજર પાસે જવા લાગે છે. બેંક મેનેજર જે પોતાની કેબિનમાં કોઈ અમીર ગ્રાહક સાથે વાત કરી રહ્યો હતો અને તેને વિવિધ યોજનાઓ વિશે જણાવતો હતો. આ પછી પવન નોટ કરે છે અને નોટ કર્યા પછી કેબિનની અંદર આવવા લાગે છે. બેંક મેનેજર તેને ઇશારો કરીને પૂછે છે કે તે અહીં કેમ આવ્યો છે? તે પછી પવન ઇશારા દ્વારા કહે છે કે આ તે વ્યક્તિનો રિપોર્ટ છે જે તે આ ત્યાં આવ્યો હતો અને તમે તેને આમ જ મોકલી દીધો. તમે એકવાર આને જોઈ લેશો તો સારું રહેશે. આટલું કહીને પવને તે રિપોર્ટ મેનેજરના ટેબલ પર રાખી દીધો. પણ પછી મેનેજર તેના ક્લાયન્ટ્સને થોડો સમય માટે કહે છે અને પવનને કહે છે કે જો ભાઈ પવન, મારી પાસે આવા લોકો માટે સમય નથી. આ પછી પવન મેનેજર સરને ખૂબ જ આદર સાથે કહેવા લાગે છે કે જો તમે આને એકવાર જોશો તો ખૂબ સારું રહેશે. પણ મેનેજર છે તે રિપોર્ટને સરકાવતા કહે છે કે હું તેને જોવા નથી માંગતો ને મને આવા ગ્રાહકોમાં કોઈ રસ નથી. આટલું કહીને તેને રિપોર્ટ પવનને આપી દીધો અને પવન ત્યાંથી રિપોર્ટ લઈને પોતાના કામે લાગી જાય છે.
બેંકની અંદરનું વાતાવરણ શાંત થઈ ગયું હતું. બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે અને ધીમે ધીમે સાંજ પડી જાય છે. તે પછી તે બીજા દિવસે ફરીથી તે જ સમય આવે છે જે સમયે હરપાલસિંહજી આવ્યા હતા, પણ આજે તેની સાથે સૂટ અને બૂટમાં એક માણસ હતો જેના હાથમાં બ્રીફકેસ પણ હતી અને અંદર આવ્યા પછી તે બધાનું ધ્યાન પોતાની તરફ આકર્ષિત કરે છે. આ પછી મેનેજરને પોતાની તરફ આવવાનો ઈશારો કરે છે તો મેનેજર પણ ડરીને પોતાની કેબિનમાંથી બહાર આવીને હરપાલસિંહજીની સામે ઊભો રહી ગયો. ત્યારે હરપાલસિંહજી મેનેજરને કહે છે કે મેનેજર સાહેબ, મેં તમને કહ્યું હતું કે આ વસ્તુ તમને બહુ મોંઘી પડશે. ગઈકાલે તમે મારી સાથે જે કંઈ કર્યું તે બિલકુલ સહન કરવા યોગ્ય નથી, તો હવે તમારી સજા ભોગવવા તૈયાર થાઓ. આ સાંભળીને મેનેજર થોડો ગભરાઈ જાય છે, પણ પછી તે વિચારે છે કે તે મને શું સજા આપી શકે, તે મારી સાથે શું કરી શકે? ત્યાર પછી હરપાલસિંહજી કહે છે કે તને મેનેજરના પદ પરથી હટાવીને તમારી જગ્યાએ આ બેંકમાં કામ કરતો પવનને મેનેજર બનાવવામાં આવી રહ્યો છે અને તારે ફિલ્ડનું કામ સંભાળવું પડશે. આ સાંભળીને મેનેજર થોડો ગુસ્સે થઈ જાય છે અને કહેવા લાગે છે કે મને આ રીતે હટાવનાર તમે કોણ છો? ત્યારે હરપાલસિંહજી કહે છે કે તું મને આ બેંકનો માલિક જ ગણ, કારણ કે મારી પાસે સાઠ ટકા શેર મૂલ્ય છે અને જો હું ઈચ્છું તો હું તને હટાવી શકું ને તમારી જગ્યાએ બીજા કોઈને નિમણૂક પણ કરી શકું. આ સાંભળીને બેંકની અંદરના તમામ કર્મચારીઓ અને ગઈકાલે જે કસ્ટમર્સ આવ્યા હતા અને આજે પણ આ બેંકની અંદર આવેલા તમામ કસ્ટમર્સ, તે બધા લોકો એકદમ ચોંકી જાય છે અને હરપાલસિંહજી તરફ ચોંકી ગયેલી આંખોથી જોવા લાગે છે. આ પછી જે વ્યક્તિ હરપાલસિંહજી સાથે આવ્યો હતો તે પોતાનું સુટકેસ ખોલે છે અને તેને ખોલ્યા પછી તેમાંથી કાગળો કાઢે છે જે પવનનો પ્રમોશન માટે હતો. તેમને બેંક મેનેજર બનાવવામાં આવ્યો હતો. આ પછી બીજો એક પત્ર જે બેંક મેનેજરને આપે છે અને કહે છે કે જો તમારે ફિલ્ડમાં ફરજ બજાવવી હોય તો તમે ચોક્કસ કરી શકો, પરંતુ મેનેજર તરીકે તું આ બેંકમાં રહીશ નહીં. આ સાંભળીને મેનેજરને પરસેવો છૂટવા લાગે છે અને તે ગઈકાલની ભૂલ માટે તે વૃદ્ધ વ્યક્તિ પાસે માફી માંગવા લાગે છે.
પરંતુ પછી જે હરપાલસિંહજી હોય છે તે તેને ઊભો કરે છે અને કહે છે કે તું શા માટે માફી માંગી રહ્યો છે અને હું તને કેમ માફ કરું? તે મારી સાથે જે રીતે વર્તન કર્યું તે અમારી બેંકની નીતિ વિરુદ્ધ છે. શું તમે ક્યારેય આ બેંકની પોલિસી નથી વાંચી? અહીં ગરીબ અને અમીર વચ્ચે કોઈ ફરક નહીં હોય અને દરેક સાથે સમાન વ્યવહાર કરવામાં આવશે. વાસ્તવમાં આ બેંકની સ્થાપના હરપાલસિંહજી દ્વારા કરવામાં આવી હતી અને તેમણે આની જાહેરાત પહેલાંથી જ કરી દીધી હતી. આ બેંકમાં કોઈને ગરીબ ગણવામાં આવશે નહીં અને ન કોઈને વધુ સમૃદ્ધ ગણવામાં આવશે. દરેક સાથે સામાન્ય વર્તન કરવામાં આવશે અને જો કોઈ આવું કરશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. તો હરપાલસિંહજી કહે છે કે મને તમારા પર દયા આવે છે કે હું તને કામ કરવા સક્ષમ છોડી રહ્યો છું, નહીંતર જો હું ઈચ્છું તો હું તને અહીંથી દૂર પણ કરી શકું. જે તે મારી સાથે કર્યું છે, મારી સાથે જે થયું તે કોઈની સાથે બિલકુલ ન થવું જોઈએ. પવન બેંકમાં કામ કરતો. પવન જેના હાથમાં કંઈ નહોતું, પરંતુ તેમ છતાં તેને આવીને મને પૂછ્યું અને મારા માટે કંઈક કરવા માંગતો હતો, તો તે આ પોસ્ટ માટે ખરેખર લાયક છે, જેથી તે ગ્રાહકોને સારી રીતે સમજી શકે અને તેના કપડાં જોઈને તેને ન્યાય અપાવી શકે. આટલું કહીને હરપાલસિંહજી સંગીતાને બોલાવે છે અને આ બાબતે સંગીતાને પણ ઠપકો આપે છે અને કહે છે કે તમારી ભૂલને હું પહેલી ભૂલ માનીને માફ કરું છું, પરંતુ જો કોઈ વ્યક્તિ બેંકની અંદર આવે તો તેના કપડાથી તેનું પરિચય ન થવું જોઈએ. જો તે આ બધું પહેલાંથી જ સંભાળી લીધું હોત તો મારે આ મેનેજર પાસે જવું જ ન પડત અને મારે વધુ અપમાનનો સામનો ન કરવો પડત. આ પછી સંગીતા તેના હાથ જોડીને તેમની પાસે માફી માંગવા લાગે છે અને કહે છે કે બાબુજી, મને માફ કરો, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે અને હવેથી તમારે આવું કંઈ જોવું નહીં પડે. આ પછી હરપાલસિંહજી તે વ્યક્તિ સાથે જવા લાગે છે અને બધાને કહે છે કે તમારે પવન પાસેથી ઘણું શીખવાની જરૂર છે અને તમે જેટલું શીખી શકો એટલું શીખી લ્યો, તમારા બધા માટે સારું હશે. જો હવે હું વચ્ચે કોઈને અહીં મોકલતો રહીશ જે મને તમારી આ હરકતો વિશે યોગ્ય માહિતી આપી શકે.
આટલું કહીને હરપાલસિંહજી ત્યાંથી ચાલ્યો ગયો અને બેંકનો આખો સ્ટાફ આ વિશે વાત કરવા લાગે છે અને વિચારે છે કે હવે સારું કામ કરવું પડશે, એવું ન થાય કે બીજી વખતે તેનો નંબર આવી જાય. આ વિચારીને આખી બેંક સુધરી જાય છે અને દરેક વ્યક્તિ તે બેંકની અંદર સારી રીતે કામ કરવા લાગે છે. હરપાલસિંહજીની આ વાત ચારે બાજુ ફેલાઈ ગઈ હતી અને દરેક વ્યક્તિ એ બેંકના વખાણ કરવા લાગે છે અને કહે છે કે માલિક હોય તો આવા હોય, કારણ કે મોટા ભાગના માલિકો બેંક ખોલીને ચાલ્યા જાય છે અને મેનેજર પાછળથી કેવા પ્રકારનું કામ કરે છે અથવા કોઈ પણ કર્મચારી કે પાછળથી કેવા પ્રકારનું કામ કરે છે તેઓ આ વાતોની કાળજી લેતા નથી. પરંતુ હરપાલસિંહજીએ સન્માન તરીકે પોતાની ફરજ નિભાવી અને તે બેંકના કર્મચારીઓને સારો પાઠ ભણાવ્યો. તમે શું કહેવા માંગો છો હરપાલસિંહજી વિશે? તમે શું કહેવા માંગો છો પવન વિશે? તમારો જે પણ અભિપ્રાય છે તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો છો. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી અમને વધુ સપોર્ટ મળી શકે. મિત્રો, તમને મારી સ્ટોરી પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને મારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી કહેજો.